નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મમાં લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે આપનો મિત્ર હું ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, વડોદરામાં પૂર આવ્યું. આ પૂર આવ્યું હતું કે માનવ સર્જિત હતું? વડોદરા શહેરના અનેકો અનેક ઘરો, અનેકો અનેક સોસાયટીઓ, દર્શક મિત્રો, કરોડોના બંગલા પણ પાંચ પાંચ ફૂટ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. વડોદરા શહેરના લોકો રડી રહ્યા હતા, પોકારી રહ્યા હતા. સૌથી વધારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જાકારો વડોદરા શહેરમાં આપવામાં આવી રહ્યો છે. વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અત્યારે બદનામ થઈ રહ્યા છે, ગાળો ખાઈ રહ્યા છે, માર ખાઈ રહ્યા છે. અત્યારે આપણે વિડીયો પણ જોયા છે કે કેટલાક કોર્પોરેટરના માર પડવાની પણ શરૂઆત થઈ ગઈ. આ કોઈ વિપક્ષની ચાલ નથી, આ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોની ચાલ છે. કારણ કે આડેધડ વિશ્વામિત્રી ઢાઢર નદી ઉપર પાર્કિંગો બનાવી દેવામાં આવ્યા, મોટા મોટા મોલ બનાવી દેવામાં આવ્યા. આવો જ ગુસ્સો મહેન્દ્રસિંહ રાઠોડનો એક કરોડથી વધારે લોકોએ જોયો છે. વડોદરા શહેરમાં રહેતા મહેન્દ્રસિંહ રાઠોડ ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા છે, પરંતુ તેમનો ગુસ્સો કહી શકાય કે કરોડો લોકોએ જોયો, કારણ કે વડોદરાને ડુબાડનાર લોકોને નજીકથી મહેન્દ્રસિંહ ઓળખે છે. ત્યારે બીએન ન્યૂઝ ગુજરાતી સાથે હાલ મહેન્દ્રસિંહ રાઠોડ જોડાઈ ગયા છે. બાપુ, સ્વાગત છે.
જય માતાજી.
જય માતાજી. અને વિશેષ સીધો સવાલ, આ વડોદરા શહેરનું પૂર ખરેખર માનવ સર્જિત છે, કોર્પોરેટર સર્જિત છે, સત્તા લાલચુઓ સર્જિત છે કે ભ્રષ્ટાચારીઓનું આ સર્જન કરેલું છે કે પછી કુદરતી હતું? આપનું શું માનવું છે?
આપે સવાલ પણ કર્યા છે અને સરળ જવાબ પણ આપના સવાલમાં દેખાઈ રહ્યા છે. દુઃખની વાત એ છે કે આ દુર્ઘટના, આ આફત વડોદરામાં આવશે જેની જાણ પર્યાવરણ કોર્ટ એટલે કે આપણી હાઈ કોર્ટને આ વસ્તુની જાણ હતી અને હાઈ કોર્ટે આદેશ કરેલો છે કે તાત્કાલિક ધોરણે વિશ્વામિત્રી ઉપર જેટલું દબાણ છે એ તાત્કાલિક ધોરણે દૂર કરવું. એટલે આપ વિચારો કે વડોદરા સંસ્કારી નગરી છે, પણ વડોદરાના સંસ્કાર આટલા બધા લાચાર થઈ જશે? ભ્રષ્ટાચારીઓને શું અમે બલાડીને દૂધ સાચવવા આપ્યું, ચોરને મોર સાચવવા આપ્યો? કારણ કે અમે તો મોદીજીના પ્રેમમાં આંધળા થઈ ગયા હતા, અમે મોદીજી પાછળ આંધળા થઈ ગયા હતા, પણ મોદીજી આટલો મોટો વિશ્વાસઘાત કરશે અમારી સાથે? મોદીજી વડોદરામાંથી જીત્યા, બહુ મોટી જીત મેળવી.
બનારસ જતા રહ્યા. મોદીજી, કઈ વાંધો નથી, તમે દેશના રાષ્ટ્રના કલ્યાણ માટે ગયા, કઈ વાંધો નથી, પણ અમારા વડોદરાને તમે શું આવું રઝળતું મૂકીને ગયા? મોદીજી, અમે તમને જોયા હતા, અમે તમને વોટ આપ્યો હતો, તમે અમારું કઈ ધ્યાન ના રાખ્યું? તમે આ ભ્રષ્ટાચારીઓ, અમે વારંવાર તમને રજૂઆત કરી, તમને જાણ કરી, વડોદરાએ વારંવાર પીડા તમને મોકલી, પણ તમે તો બસ સ્વાર્થ રાખ્યો અમારી સાથે, અમારો વોટ બેંક તરીકે ઉપયોગ કર્યો, અમારો શું પ્રયોગશાળાના ઉંદર જેવો ઉપયોગ કર્યો. કોઈ પણ અખતરો હોય વડોદરાથી કરો, વડોદરાથી કરો, વડોદરા તે છતાં તમારા પ્રેમમાં આંધળી રહી. મોદીજી, કુદરત માફ નહીં કરે તમને, કારણ કે આ તમે વડોદરાની પ્રજા સાથે વિશ્વાસઘાત કર્યો છે. હા, વડોદરાની પ્રજા ખૂબ જ માયાળુ અને પ્રેમાળ પ્રજા છે, પણ વડોદરાની પ્રજા કાયર નથી. વડોદરાની પ્રજાએ ના રાજા સર સયાજીરાવ ગાયકવાડ છે, અને એ એ સયાજીરાવ ગાયકવાડ એટલે એનું બિરુદ આપ જાણો છો કે જેમણે બાબા સાહેબ આંબેડકર જેવા, અબ્દુલ કલામ જેવા સેંકડો વિશ્વ પ્રખ્યાત તારલા આપ્યા છે. અને એજ્યુકેશનમાં મારી અમારી નગરી નંબર વન હતી, સાંસ્કૃતિક ક્ષેત્રે અમારી નગરી નંબર વન હતી, પ્રાકૃતિક ક્ષેત્રે વડોદરા નંબર વન હતું. અને અમારું વડોદરા એટલે સયાજીરાવ ગાયકવાડનું પિંક સિટી બનાવવાનું હતું. એમણે ઉદયપુરની કોપી મારી હતી. એમણે વડોદરાની ચારે બાજુ કોતર, વડોદરાની મધ્યમાં કોતર. અને ભૂતકાળમાં પૂર નથી આવ્યા એવું નથી, ભૂતકાળમાં પણ ત્રીસ ત્રીસ છત્રીસ છત્રીસ ઇંચ વરસાદ પડ્યો છે. ત્યારે પૂરનો વડોદરા વાસીઓએ મજા લીધો છે, સજા નથી ભોગવી. ગમે તેવો પૂર આવે પણ વડોદરાની અંદર ચાર થી પાંચ કલાકમાં પૂર ઓસરાઈ જતું હતું. અને આ તો પર્યાવરણ પ્રેમી છો મોદીજી, આપણે તો કીધું છે વૃક્ષ વાવો, અને આપને તો કેટલું પર્યાવરણની ચિંતા પ્રગટ કરી છે. તો શું બધું એ નાટક હતું મોદીજી? પર્યાવરણની ચિંતા તો વડોદરામાં થઈ જ નથી. જ્યારે હાઈકોર્ટનો પર્યાવરણ કોર્ટનો આદેશ હોય એ આદેશનું પાલન નથી કર્યું. અને ટોટલ અહીંના રાજકારણીઓ, ટોટલ મિલીભગતથી બિલ્ડરો, અને જે અમારા સૌથી સિનિયર અમારા વડોદરાનું નેતૃત્વ અમારા યોગેશભાઈ પટેલ, એક એ કોઈ બી કબલબંધીને છોડવામાં નહીં આવે. અને વિચારો, અને આજે પાંત્રીસ વર્ષે અમને ખબર પડી કે તો શિવ ભક્ત નથી, એ તો બિલ્ડર ભક્ત નીકળ્યા. અત્યારે જ્યારે અમે આરટીઆઈ માંગીને બધે જોયું કે અમારા નવનાથ મહાદેવનું વડોદરા, કોઈ પણ આફત આવે ત્યારે મહાદેવના અમારા નવે નવનાથ વડોદરાની રક્ષા કરી છે. એ બે હજાર એકનો ભૂકંપ હોય, ગમે તેવા પૂર હોય, વડોદરાને આવી હાનિ નથી પહોંચી જેટલી તમે આ વર્ષે તમે લોકોએ પહોંચાડી છે. અને વડોદરાની જનતા આનો જવાબ આપવા માટે કટિબદ્ધ છે. અમે શ્રી ગણેશ શ્રીજીની સ્થાપનાની રાહ જોઈ રહ્યા છે. અને હા, હવે આ મ્યુનિસિપલ કોર્પોરેશન બરતરફ થશે. જો મોરબી ઝુલાકાંડની અંદર જો મોરબી નગરપાલિકા બરતરફ થતી હોય તો પછી વડોદરામાં તો બોટકાંડ વખતે હાઈકોર્ટે આદેશ કર્યો છે. અને તમે મોદીજી અને હું ગુજરાત સરકારના આકાઓને કહેવા માંગુ છું કે વડોદરાની પ્રજાને તમે માઈક આંગલી સમજી રાખે જ કે તમે જે અમારા વડોદરા માટે રાક્ષસ સાબિત થયો એ વિનોદ રાવ, જે અમારા બાર બાળકો બે બહેનોને ભરકી ગયો અને કરોડો અબજો રૂપિયાના કૌભાંડો કર્યા, અમારી ગૌચરો ખાઈ ગયા, અમારા કોમન પ્લોટ ખાઈ ગયા, અમારા ગ્રીન બેલ્ટ ખાઈ ગયા, અમારી કોતરો ખાઈ ગયા. એ વ્યક્તિ એમાં એમાં એનો સી ફાળો છે જે કોર્ટે પ્રૂફ કર્યું છે. અને તમે એને વડોદરા મોકલ્યો અમને તમાચ મારવા માટે. વડોદરા એનો યોગ્ય સમયે યોગ્ય જવાબ આપશે એ વડોદરા વાસી વતી હું તમને વચન આપું.
મહેન્દ્રસિંહ, જે પરિસ્થિતિ થઈ વડોદરા શહેરના અનેકો અનેક વિસ્તારો, અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ હતી. અમે પણ એ વિઝ્યુઅલ્સ જોયા છે, જાહેર જનતાએ જોયા, મહિલાઓ, પુરુષો પણ રડી પડ્યા હતા. આપ જાણો છો કે એક મર્દની તાકાત શું હોય, અને જ્યારે મર્દ રડે ત્યારે એવું કહેવાય કે એક હજાર સ્ત્રીઓ જેટલું દુઃખ એનામાં આવે ને ત્યારે મર્દની આંખોમાં આંસુ આવે. કારણ કે એક પુરુષનામાં સહનશક્તિ ખૂબ હોય, એ ક્યારેય રડીને પોતાની વેદના સહન વેદના વ્યક્ત નથી કરતો. પરંતુ વડોદરા શહેરના પુરુષો રડવા મજબૂર થયા. એ પુરુષોએ પોતાના બહેન, દીકરીઓ, પોતાના પરિવારને પાણીમાં જોયા હશે, ત્રણ દિવસ ભૂખે તરસે જોયા હશે. ક્યાંક સમાજ સેવક લોકોએ મદદ કરી, પરંતુ દસ ફૂટ પાણીમાં, પાંચ ફૂટ પાણીમાં, એમાં પણ મગરના ભયમાં બહુ લિમિટેડ લોકો જઈ શકતા હતા. ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરે આ ગંભીર પરિસ્થિતિ એક નર્ક સમાન સહન કરી છે ત્રણ દિવસ, ચાર દિવસ સુધી. કારણ કે મહિલા તો મહિલા, આ વડોદરા શહેરના પુરુષને પણ રડવા પર મજબૂર કરનાર કોણ? મજબૂર કેમ થયા?
માણસ દોષી હોય અને એને દંડ મળે ને તો વ્યાજબી વસ્તુ છે.
પાપ કોણા, દોષી કોણ અને સજા કોણ ભોગવે?
જી
આપ મીડિયાએ તો ખૂબ મહેનત કરી છે, સત્ય બહાર લાવવા માટે પ્રયાસ કર્યો છે, પણ હું છું, અમારા એલડી છે, એવા સેંકડો સામાજિક કાર્યકરો. ત્યારે અમે મૂળ સ્થળ પર ગયા તો અમારી તાકાત ટ્રેક્ટરમાં બેસીને જવાની, કારણ કે પૂરના પાણી એટલા વિશાળ હતા ને કે ભલભલો તરવૈયો ત્યાં કામ ના લાગે. લાચારી ત્યાં હતી કે એક માના હાથમાં એપાર્ટમેન્ટમાં બીજા માળે ચાર દિવસનું બાળક, ચાર જ દિવસનું બાળક, એ માં પોતાનું બાળક બતાવીને મોટે મોટેથી રડે છે, બાળક રડે છે કારણ કે માને ધાવણ નથી આવતું. હવે અમે ત્યાં એને દૂધ નથી આપી શકતા કારણ કે અમારી પાસે બોટ નથી, અને અમે રડ્યા છે. અમે ટ્રેક્ટરમાં બેઠેલા તમામ મર્દો, અમે તમામ સામાજિક કાર્યકરો, અમે એ દીકરાને, ચાર દિવસના દીકરાને માને જોઈને અમે રડ્યા છે. અમે કીધું કે અમે કોની સજા ભોગવી રહ્યા છે? આ દિન સુધી વડોદરાના ઇતિહાસમાં આવું નથી બન્યું. અને પછી બીજા દિવસે અમને ખબર પડે છે કે વીસ બોટો તો ધૂળ ખાય છે, કરોડો રૂપિયાની સંપત્તિ ધૂળ ખાય છે. ત્યાં જઈને જોઈએ છે તો બોટોની અંદર સ્પેર પાર્ટો નથી. અને દુઃખની વાત, જે અમારા વડોદરાના વહીવટદાર કહેવાય, કપ્તાન કહેવાય, અમારા વડોદરા શહેર કમિશનર, એ પેલી ખોખલી સફાઈ આપે છે કે બોટો ના દુરુસ્ત, કાણી છે.
જી
પંદર પંદર વીસ વીસ લાખની બોટો લીધી છે, પાંચસો રૂપિયાનું જીન્સનું પેન્ટ કાણું નથી થતું. તમે આ ખોખલી સફાઈ આવતા તે પણ વડોદરા શહેરમાં તમને શરમ નથી આવતી? તમે ખોટી, એટલે તમે કૌભાંડો હજુ પણ સાચવી રહ્યા છો. સ્પોર્ટમેન સ્પિરિટ હોવી જોઈએ, ખેલદિલી હોવી જોઈએ. ખેલદિલી તો ત્યાં ચીફ ઓફિસર નીચે ફાયર ચીફ ઓફિસર, એણે કીધું મેં ફોન નથી ઉઠાયા. કેમ કે મારી પાસે આટલું ત્રેવીસ થી બત્રીસ લાખની વડોદરા વસ્તી ધરાવે છે અને એસી જ ખાલી ફાયરમેન, કેટલા? એસી થી સો ફાયરમેન, અને સાત લાખ લોકો જળ સંકટમાં છે. તમે વિચારો, એ ફાયર ઓફિસર કહે છે હું કયા મોડે ફોન ઉઠાવું, મારી અંદર તો પ્રભુ છે, મારી નોકરી છે મૃત્યુમાં જનારને પાછા લાવવાની મારી નોકરી છે, પણ હું લાચાર છું, મારી પાસે બોટ નથી, મારી પાસે સ્ટાફ નથી. વિચારો. અને આ પેલા અમારા નવટંકી બાદ કોઈ બી ચબરબંધીને છોડવામાં નહીં આવે, જેણે ભૂતકાળમાં એક ભૂલ કરી હતી. જ્યારે બાર બાળકોને બે બહેનો મરી ત્યારે સૌથી પહેલા મેદાનમાં એ આયા અને એમણે વચન આપ્યું હતું વડોદરાની જનતાને કે કોઈ બી ચબરબંધીને છોડવામાં નહીં આવે, અને એમણે એક એક લાખ રૂપિયા મૃતકને આપ્યા હતા. પણ એમણે એક ચાલાકી કરી હતી. જે રાજેશ ચૌહાણ જેની પર ફરિયાદ દાખલ થવી જોઈએ, જે આરોપી છે એ આરોપીને ફરિયાદી બનાવ્યો. તારે હાઈકોર્ટ ઠપકો આપે છે એમને. આપણી ન્યાય પ્રણાલી હજુ બી જીવિત છે. ન્યાય પ્રણાલી એમને ઠપકો આપે છે કે આ આરોપી ફરિયાદી કઈ રીતે બન્યો? વિચારો તમે, અંધેર રગડી ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા. તો આટલી બધી અંધેર નગરી કે તમને જયારે હાઈકોર્ટ નિર્દેશ કરે છે, એવી રીતે પર્યાવરણ કોર્ટે આજથી ત્રણ વર્ષ પહેલા નિર્દેશ કર્યો છે કે દબાણો જે વિશ્વામિત્રીના કોતરો પર છે એ તાત્કાલિક ધોરણે હટાવો, વડોદરા સંકટમાં છે. એ છતાં આ લોકો પોતાની મલાઈ ખાવા માટે, અને આજે અમને અનુભવ થયો, એક એક નાનામાં નાનું પાર્કિંગનું કામ ભાજપના કાર્યકરને. એટલે વિચારો, સબકા સાથ સબકા વિકાસ. એટલે આ લોકો મોદીજી જે સ્લોગન આપ્યો છે ને એનો પૂરેપૂરો આ લોકો ઉપયોગ કરી રહ્યા છે. આપત્તિમાં અવસર, આપત્તિમાં અવસર. ફૂડ પેકેટ વેચ્યા છે, આખી વડોદરાની જનતા સાથી છે. તમારા મારા જેવા એનજીઓ લોકોએ ઘરે ઘરે પૂરી શાક ખીચડી બનાવીને પોતાના ઘરેથી, અને માલ ખાય મરિયમ ઓકાવે ફાતમા, ગાળા નીચે કૂતરું ચાલે આખું ગાળું મેં ખેંચો, અને કહે છે કે અમે એક લાખ ફૂડ પેકેટનું વિતરણ કર્યું. વિચારો, આ કેટલા બેશરમ આપત્તિમાં અવસર કેવા પામે છે. બીજી દુઃખની વાત, ત્યાં કરોડોના મેન્ટેનન્સના બિલ મુકાય છે. મને વિચારો, સૌથી કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં ઓછું વાહન ચાલતું હોય ને તો ફાયર બ્રિગેડનું. રોજે રોજ આગ નથી લાગતી, નવા ને નવા બંબા ત્યાં મેન્ટેનન્સ કરોડો રૂપિયાનો વસાયેલા, ત્યાં ગાડી સાધનો ત્યાં ગાડી મેન્ટેનન્સના બહાને બહાર પડે, ત્યાંના સ્પેર પાર્ટ નીકળીને વેચાઈ રહ્યા છે. આ આફત આવીને હવે વડોદરાની પ્રજા, એમની નમ્રતા એમની કમજોરી નથી. હું વડોદરાની પ્રજા વતી તમને કહું છું, હવે વડોદરાની પ્રજા જાગૃત થઈ છે. ફક્ત વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે નહીં, જેના માટે અમે લાગણી, જેના માટે અમે જાન, સર્વસ્વ વડોદરાએ આપ્યું, એ મોદીજી પાસે પણ વડોદરાની જનતા હિસાબ માંગશે, એ મારું વચન છે તમને.
મહેન્દ્ર.